તારીખ 4/5ની રાતે સુદામા કા રાજા ગણપતિ પંડાલ જે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલું છે, એના આયોજકો patidar સમાજના મોટા આગેવાનોએ આયોજન કર્યું હતું. સામા પક્ષે patidar કા રાજા alpesh kathiriya અને એ લોકોએ પણ આયોજન કરેલું હતું. આ મોટા જેટલા પંડાલો હતા તે તમામ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો. અલ્પેશ કથીરિયાને સુદામા કા રાજાના આયોજકોએ આમંત્રણ આપેલું અને આમંત્રણને માન આપીને alpesh kathiriya આ બનાવના 2 દિવસ પહેલાં પણ અહીંયા આવેલા અને બનાવના દિવસે પણ આવેલા, પરંતુ સન્માનના મુદ્દે, સન્માનના મામલે આ બંને પક્ષો વચ્ચે કંઈ વાંધો પડ્યો હતો અને ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી. એટલે police ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને police સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું અને આ બાબતની સ્ટેશન ડાયરીમાં ઉત્તરાયણ police સ્ટેશનમાં નોંધ કરવામાં આવેલી છે.
સર, ઓડિયો પણ એક વાયરલ થયો હતો ધમકી આપતો.
ધમકી આપતો ઓડિયો વાયરલ થયો એ હવે અત્યારે અમારી જાણમાં છે અને એ જે ધમકી આપતો ઓડિયો વાયરલ થયો હતો એના અનુસંધાને જ આ માથાકૂટ થઈ હતી અને બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું.
સાહેબ, અત્યારે વિડીયો આવ્યો છે, એમાં પણ ઘર્ષણ દેખાઈ રહ્યું છે police સાથે પણ.
પોલીસને જ્યારે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સાચવવાની હોય, બંદોબસ્તમાં હોય, દરેક મોટા પંડાલ ઉપર હાજર હોય, ત્યારે પોલીસનું કામ છે કે લો એન્ડ ઓર્ડર સાચવી રાખી અને જરૂરી કાર્યવાહી કરી અને તમામને police સ્ટેશન લાવવા.